પરંતુ નિમ્ન કક્ષાના મટીરીયલ વાપરી પાણીનો છંટકાવ કે દેખરેખ વગર આ કામગીરીની પૂર્ણ કરવામાં આવી છે બે મહિનાની અંદર જ આ શોકપીઠનું બાંધકામ તૂટી અને દિવાલોમાં તિરાડો પડી ગઈ હોવાથી જાગૃત નાગરિકે જણાવ્યું હતું કે આ કામગીરીમાં માટીયુક્ત રેતી અને ક્વોન્ટિટી વગરનું સિમેન્ટ વાપરીને આ કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તેથી ગામના જાગૃત નાગરિકોએ જણાવ્યું હતું કે આ કામગીરીમાં ફક્ત ને ફક્ત લોકોના ટેક્સના પૈસાનો દુરુપયોગ કરવામાં આવેલ છે એજન્સીએ આ કામગીરીમાં પોતાના ખિસ્સામાંથી રૂપિયા વાપરીને લોકો પર ઉપકાર કરવામાં આવેલ છે તેમ જણાઈ રહ્યું છે તમે જોઈ શકો છો કે આ કામગીરીમાં દિવાલો પર તિરાડો પડી જવાથી આ કામ એક વર્ષમાં સંપૂર્ણ નષ્ટ થઈ જશે તેવું જણાય છે આ કામગીરીમાં કોઈ પણ અધિકારી કે ગ્રામ પંચાયતના સરપંચ પણ કોઈ જાતની દેખરેખ કરવામાં આવેલ નથી તે સ્પષ્ટ જણાય છે આ કામગીરી કરવામાં ગ્રામ વિકાસ એજન્સીએ ભ્રષ્ટાચાર કરવામાં કોઈ કસર બાકી રાખી નથી એમ તો ગ્રામ વિકાસ એજન્સીના અધિકારીઓ કહે છે કે ગ્રામ વિકાસ એજન્સી કોઈ પ્રકારનું કામ કરતી નથી જે કામ કરવામાં આવે છે તે તાલુકા અથવા જિલ્લા પંચાયતમાંથી કરવામાં આવે છે તો શું ખાલી ભ્રષ્ટાચાર કરવા માટે જ આ એજન્સી કાર્યરત છે શું આહવા ગ્રામ વિકાસ એજન્સીની કોઈ જવાબદારી નથી બનતી શું આ કામગીરીમાં ભ્રષ્ટાચારીઓની તપાસ થશે તો લાખોનું ગાબડું બહાર આવશે